તો જવાહરભાઈ ચાવડા કોંગ્રેસ છોડી બીજેપીમાં આવેલા, સરકારમાં મંત્રી બન્યા હતા. મંત્રી બન્યા બાદ ચૂંટણી લડ્યા, 2022માં ચૂંટણી હાર્યા. ચૂંટણી હાર્યા બાદ તેમને ભાજપનું પોસ્ટર ઉખાડતો વિડીયો વાયરલ કર્યો. આ વિડીયો જોઈ શકો છો, બીજેપીનું હાથ જોડી અને પછી જો આ ઉખાડતો વિડીયો. પણ હજુ પણ ભાજપે એમને દૂર કર્યા હોય કે ભાજપ સાથે ન હોય તેવા કોઈ અહેવાલ આવ્યા નથી. પણ Visavadar નું જે પરિણામ આવ્યું અને Visavadar માં ભાજપના ઉમેદવાર હાર્યા છતાં પણ જવાહરભાઈ ચાવડા એમ કહે છે કે સમાજે શક્તિ બતાવી દીધી. અને કે જ કારણ કે આપ દ્રશ્યો જુઓ ને, ઓડિયો હોય તો ઓડિયો સાથે, ગોપાલ ઇટાલિયાએ જીતી અને ગોપાલ ઇટાલિયા તેમજ તેમના સમર્થકોએ જવાહરભાઈનો પણ જયકારો કર્યો હતો. જોઈ લો. આ જયકારો સાંભળ્યો. હવે જવાહર ચાવડા કે જે ભાજપની સરકારમાં મંત્રી બન્યા હતા, એમને Visavadar તાલુકાના ગામડાનો પ્રવાસ કર્યો. આહિર સમાજના સંમેલનમાં ઉપસ્થિત રહી જવાહર ચાવડાએ સૂચક નિવેદન કર્યું અને કહ્યું, Visavadar માં સમાજ સંગઠિત થયો, સંગઠનની તાકાત Visavadar માં જોઈ, હવે નવા વ્યવહારો અને નવા સંબંધો શરૂ થયા. Visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહરભાઈ ચાવડાના આ નિવેદનને લઈ અનેક પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે.